હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજ છે ને આપણે શોપના કપડાં જ પહેરી લીધા છે, કેમ કે ભાઈ આ ભાઈ ક્યાંથી, આ ભાઈ પહેર્યા કે આ ભાઈની ખબર નથી મને. આ ભાઈ અમારી દુકાનના કપડાં પહેરે.
ગુજ્જુ કલેક્શન
એ ભાઈ મારી દુકાનના આ છે ને બે મારી દુકાનેથી કપડાં લીધેલા છે.
Jack collection, Jack collection.
મને આની નહીં યાદ રહ્યું, આને લીધા તો મને ખબર જ છે.
એટલે ભાઈ મેં આન કરતા બધું બે જોડી લીધા છે.
આને બે જોડ લીધા. અને મહેમાનને ભાઈ પેલા જમવાનું છે અને હવે કાઢી મૂકવાના છે, કેમ કે આપણે પ્રમોશન થઈ ગયું છે એટલે ઉપાધિ નહીં કંઈ. અને એવું નથી, મહેમાન જાય છે ઘરે અને મારે જવાનું છે શોપ ઉપર, કેમ કે ભાઈ તો ઓલરેડી વ્યૂ ગયું છે. હજી બધા મિત્રો આવવાના છે, ફોન આવે છે તો કોણ કોણ હજી શોપ ઉપર આવે એનું કંઈ નક્કી નથી. પહેલાં છે ને પેટ પૂજા કરી લઈએ, કેમ કે ભૂખ લાગી ગઈ છે ભાઈ અત્યારમાં.
Bye bye.
હાલો આવું છે, હાલો આશુબેન અમે ભાગે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને તમે ભાઈ દુકાને જાઓ.
હા મહેમાન જાય તો હવે ભાઈ એક દી બે દી દુકાને આટા મારી જોઈએ, આપણને કંઈ ખબર તો પડતી નથી.
હા.
પપ્પા તો વૈયા જશે ગામમાં, વાડી છે એના, ને અમે થઈ જશે નવરા ગાબા.
હા, હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને ભાઈ જાય દુકાને, મોટ ભાઈ વીએ ગયેલા છે.
તો કહેવાનો ગયેલો છે, હું ઘરે હતો અને મહેમાનની છે ને ગાડી અમે રસ્તે મૂકી છે, કેમ કે હાલ એમ હે નહીં, ઉતાવળથી કીધા ને હા કો હાલ જ બીજું
હાલે જાવ હાલે.
હે તો આવે જો.
આમાં એકચ્યુઅલી ડર લગતા હે.
કાલ તો ત્રણ બેન આવ્યા હતા. ચાલો ભાઈ રસ્તે તો જાવ પેલા, અમારે આવવાની.
પકડો પકડો.
હાલો તો ભાઈ ધીમે ધીમે પૂગી જજો. અને હું વનરાજભાઈ તો થોડાક દિવસમાં પાછા ભેગા થવાના છે, કેમ કે અમે બહુ
પોગી જશે.
બહુ એટલે બહુ દૂર જવાના.
દૂર, અમે બે જ આવડા તો છે ને ભાઈ, અમને છેતરીને વી ગયા હતા એટલે આવડા તો કે નહીં, કાંઈ વાંધો નહીં.
મોટું પ્લાનિંગ લાગે છે. કઈ નહીં, અનુભવ લેવા ગયા હતા.
પણ અમે અમારી યાત્રા કંઈક અલગ જ હશે, યાત્રા ટ્રાવેલ ને બહુ નેક્સ્ટ લેવલ.
ક્યાં રશિયા જવાનું છે?
ના ના દુબઈ
તો ઠેક દુબઈ.
દુબઈ જાના હે મેં દુબઈ.
પરમિશન આવ્યું છે ને અમારે બેન કા.
અચ્છા,
આજ છે ને ગાડી હું આને હાંકવા દેવાનો છું, જો ઘરે જઈને ફોન ન આવે ને તો તમે એકચ્યુઅલી
આપણે નથી હાકી ભાઈ.
હા તો એ હવે આવડા બેને બ્લોગમાં ચેક કરી આવજો.
મને મારા પર વિશ્વાસ છે કે આપણા ગાડી ન હાલે.
કાંઈ નહીં, હવે આવડા જાય છે હળવું હળવું. અને હું એ છે ને ભાઈ હવે જાઉં દુકાન ઉપર, કેમ કે આજ રહેવું પડશે ભાઈ થોડાક દિવસ, કેમ કે આવડા ભાઈ બહુ બધું પ્રમોશન નહીં શીખવાડ્યું છે આપણને ગુજુ કલેક્શન વાળાએ.
પ્રમોશન ઠેક.
તો thank you તમારો ખૂબ ખૂબ આભાર.
હા હાલો.
બાકી પછી આપણે બીજી બ્રાન્ચ ખોલીએ આપણે ત્રીજી, તો થોડીક વાર લાગશે. હાલો તો ધીમે ધીમે નીકળો હવે. હાલો ફેવરેટ તો અત્યારે છે ને કેટલા વાગ્યા ખબર છે? 2 વાગ્યા. અમે સવાર દીને આવેલા હતા, જરાય ટેમ જ નથી રહ્યો બ્લોગ શૂટ કરવાનો. આજ છે ને ભાઈ ખાવાનો ટેમ નથી રહ્યો અમારે બેને શોપમાં ને શોપમાં અડધી કલાક તો વાટે બેઠા પાછા.
આમ થોડું હોય યાર, આમ થોડું હોય, આમ જોવો તો ખરા. ડેટા ઓન કર્યા ને એટલા બધા મેસેજ ને હું તમને છે ને ખાલી આનું ઓલું બતાવું. ફોન જોવો કેટલા આવેલા છે, 138. અને ટોટલ છે ને મારી એમાં 600 ફોન આવ્યા છે. તો મારે કેમ એમ રિપ્લાય દેવી? અત્યારે છે ને કેટલા વાગી ગયા ખબર છે? બપોરે અમે જમવા ગયા ને અત્યારે 5 વાગી ગયા, અત્યારે ફ્રી છો છું. તો જો આ સબસ્ક્રાઈબર આવી ગયા છે, છોકરા મસ્ત મળવા આવી ગયા છે યાર. સાયકલ,
Jack ભાઈને લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો,
એક ભાઈને લાઈક કરો.
વાહ વાહ ભાઈ, સાયકલ લઈને આવ્યો, સાયકલ લઈને મળવા આવ્યા છે, ગરમીના પલળી ગયા છે.
લાઈક ફોલો.
બોલો
Jack ભાઈ મને લાઈક કરો, ફોલો કરો.
હાલો રે. વાહ વાહ,
Jack ભાઈને બહુ મોટો ફેન છે અમે. Like, follow, subscribe.
thank you ભાઈ. આ Cycle લઈને ક્યાંથી આવ્યા તમે? સાયકલ લઈને?
Khokhra plot Mahuva.
ઓહ વાહ,
લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો.
હા કરી નાખો. હાલો. અને જે દુકાનનો નંબર નીચે આપેલો છે ને એ ફોન છે ને સ્પેશિયલ શોપનો છે, તો એમાં કોલ કરીને ખાલી શોપનું ગમે કામ હોય, ઓનલાઈન ઓર્ડર સ્ટાર્ટ નથી થયા, શોપનું કામ હોય ગમે કામ હોય તો કરજો, એમાં મારો કોન્ટેક્ટ નહીં થાય. અને ભાઈ મેસેજ કેટલા હજી પડે છે બોલો, હવે ભેગું નથી થતું. 600 ફોન આવ્યા મેં આ જ્યારથી રીલું ને એવું અપલોડ કર્યું ને ટોટલ 600 ફોન આવ્યા, તો કેમ ઉપાડવા વાત જ ન થઈ. અને જે ઓનલાઈન ઓર્ડર થાય છે ને એટલે હું તમને અપડેટ આપી દઈ. હજી બંધ છે અને આવા રવિવારના દી શોપ બંધ છે, એટલું ટ્રાફિક થઈ ગયું ને અત્યારમાં. હવે માઇન્ડ નીવરાય છે. કેટલા વાગી ગયા? 6:30 થઈ ગયા ભાઈ, ખબર જ નહીં આ દિવસ કેમ પૂરો છે ને. આમ જો આ બધું મેં ભેગું કર્યું, જો આમ બાળા જો
થાકી ગયા.
થાકી ગયો ને. આ ભાઈને લઈને આવ્યો, એને ડીશે માગવાનું હોય ભાડું હોય કે ભાડું આવે ને તો ઉયો જાય. આજ ભાઈ ગમર હારા કે ભાડું નહીં આવ્યું એને. અમારું કામ થઈ ગયું. ભાઈ છે ને હવે લીંબુ શરબત લેવા ગયા છે મોટા ભાઈ, અને આ ભાઈ આવી ગયા એમાં ઘડીક વાર અમને બહુ સપોર્ટ થઈ ગયો, મજા આવી ગઈ એમ. અને થાકી ગયા છે એ ભાઈ, ઊભા ઊભા આખો દિવસ ઊભા ન રહીને એટલે હું છે પગ દુખવા મળે, એટલે આ કામમાં ખબર પડે ને એમ.
Jack મને આપી છે, હું અહીંયા બહાર કચરો વીણતો હતી, મને આ જોડ આપી છે.
આ બિચારો હે કે સવારથી આજ કામ કરતો હતો, એને હે કે કપડા દઈ દીધા હે, પૈસા દઈને જાજો, પૈસા દેજો.
એક જોડ આપી, એટલે એક જોડ ને આપ્યો એટલે ભાઈ
આવો શેઠ આવો,
પૈસા નથી ભાઈ, હું સાવ થાકી ગયો.
આપણે ભાગવું ને. હે રામ, ઘેરે પૂકી ગયો અને થાકી ગયા છે. એ કોઈ પલોઠી પલોઠી વાળવાનું બટા. હા હવે સીધું ખાય. હા હું બીનું છે આજ? વાલોનું શાક બની ગયું છે ભાઈ, અને બધા જો બેસી ગયા છે અમે જમવા. અને મોટા ભાઈ તો હજી છે ને દુકાને છે, એ 10 વાગ્યા સુધી દુકાને રહે. કાલ તો આજે 12 વાગ્યા આવ્યા હતા ભાઈ. અને મને લાગી છે ભૂખ. ચાલો ચાલો લાવો. જમી લીધું તો ફેમિલી. પછી છે ને એક મિની બ્લોગ હતો, કેમ કે શોપ ઓપનિંગનો મિની બ્લોગ એ નહોતો અપલોડ કર્યો, તો આજ 10 વાગે અપલોડ કર્યો સાંજે. અને અત્યારે જો ઘડિયાળ બોલવા મળે ને, ઘડિયાળ મારી ક્યારે બોલે? રાતના 12 વાગે ત્યારે બોલે, એટલે અત્યારે વાગી ગયા છે રાતના 12. તો 12:01 થઈ ગઈ ને, ના એમનેમ છે, પછી સમજતા નહીં કોઈનો ફોટો છે, ઓટોમેટિક ફોટા બદલે નહીં છે. હા એમ અત્યારે હુઈ જાવ હવે. આમાં કેમ મારે ભેગું કરવું, બ્લોગ કેવી રીતે એડિટ કરવો? અત્યારે ને ગળું બેસી ગયું ને તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, એટલે અત્યારે હુઈ જઈએ, સવારે મળીએ હવે તમને. ગુડ મોર્નિંગ ફેમિલી, તો આપણું મોર્નિંગ થઈ ગયું છે, 9 વાગી જશે, 9 રેડી થઈ ગયા, સવારનો નાસ્તો કરી લીધો ને હું ઊભો છું ને તો ભાઈ તો છે ને શોપ ઉપર વીઈ ગયેલા હતા મોટા ભાઈ, અને હવે મારે જવાનું છે. આપણે થોડુંક લેટ જવાનું, કેમ કે હું આજ છે ને ભાઈ કંઈ ભેગું જ નથી થતું, હમણાં બધું હેન્ડલિંગ નથી થતું, મતલબ હજી બધું શીખી જઈ. તો મારે જવાનું છે શોપ ઉપર. આશુબેન ઘેરે ને ઘેરે રહેવાના છે, મમ્મીની જાય છે બહાર, આર્યનભાઈની એ જવાના છે, તો આશુબેન એકલા ઘેરે રહ્યા જ અને હું ફટાફટ ઉપડું શોપ ઉપર, કેમ કે ભાઈ છે ને આજે ઘણું બધું કામ છે. અને કાલે તો કેટલા બધા કસ્ટમર આવ્યા એટલું મેં વિચાર્યું નહોતું. અત્યારે તો આમ કહો ને તો દુકાન નાની પડે છે એવું લાગે, પણ થોડાક દિવસ હોય ખબર નથી હવે આગળ કેમ થાય એમ. હાલો હું ફટાફટ નીકળું શોપ ઉપર. mahuva જતો હોય ને તો સબસ્ક્રાઈબર ક્યાં ના મળ્યા તમને ખબર છે? સોમનાથ, આપણે પરેશભાઈના ગામના બાજુના બધા કોટડા ને ભગુડા થાય જીન પાછા જતા હતા રિટર્ન, રસ્તામાં બધા ભેગા થઈ ગયા છે. તો ભાઈ મજા આવી ગઈ બધાને મળી. હવે ક્યાં સીધા સોમનાથ? વાહ ભાઈ વાહ. ભાઈ સવાર દીનો શોપ ઉપર હતો ને અત્યારે 12 વાગી જશે, ટાઈમ જરાય રહ્યો નથી. આ ભાઈ છે ને સ્પેશિયલ બહુ આગેથી આવ્યા છે શોપ ઉપર, અને બધા કસ્ટમર ભાઈ બહુ બધા છે. હું છે ને થોડોક કામ ઉપર લાગી જાઉં. ફેમિલી અત્યારે છે ને કેટલા વાગ્યા છે ખબર? જો 4:13 થઈ છે. અત્યાર સુધી નીવરા નહોતા રહ્યા, બપોર અમારા છે ને આજ અત્યારે થઈ છે. આ મહેમાન આવ્યા હતા જાગધારથી,
લાલભાઈ હારો બનાવી નાખો ભેગી.
મને લેમાં બહુ શૂટમાં, નકર કોકને એમ થાય કે આ ભેગો રહી ગયો લાગે.
આ અમારા મિત્ર છે, એ અત્યારે હકલે છે. અને હજી કસ્ટમર અહીં બેઠા છે, એક ભાઈ અંદર ગયા છે ચેન્જ કરવા, અને ભૂખ લાગી ગઈ છે ભાઈ બહુ. આ જો એટલા વાગી ગયા 4:14 છે, ટેમ નથી રહ્યો ભાઈ આજ જરાય. મને ભૂખ લાગી ગઈ ને પગ દુખે છે, કેમ કે આપણે આખો દિવસ ઊભા ન રહીએ કે ને એટલે. હવે હું ખાઈ લઉં પેલા. જમવામાં છે ને ભાઈ સેવ ટમેટાનું શાક છે, અને આજ એવી ફીલ આવે છે કે કારખાને હીરા ગઈને બપોરે ખાવ ને એવી. હા એ 4 વાગ્યે જીમાં, અત્યારે વાગી ગયા છે 6. જમતા હતા ને એવાય કસ્ટમર હતા ને આગળ કસ્ટમર ગયા છે. અને હવે છે ને ભાઈ મારે કામ છે ઘણું બધું, તો હું જાઉં છું ઘેરે. અને આપણી શોપમાં છે ને કેટલો 40% સામાન ખાલી થઈ ગયો.
ખાલી 2 દિવસ આમ કોણ તો એક દિવસ ઓપનિંગનો ને 2 દિવસ બેઠા અમે, તો આ 40% સામાન ખાલી થઈ ગયો છે. જે મેઇન રિક્વાયરમેન્ટ હતી ને, શું કહેવાય, જે બધા માગતા હતા ને એ બધું તો પૂરું થઈ ગયું. ટી શર્ટ ને એવું છે હવે થોડું ઘણું, બાકી ઘણી બધી વસ્તુ પૂરી થઈ ગઈ છે. તો બધું ઓર્ડર કરે છે અત્યારે ભાઈ. જો અત્યારે તે દી આ બધું ભીરું ભીરું હતું ને, તો આવી રીતનું બધું ખાલી થઈ ગયું છે. હવે શોપ આપણી અડધી ખાલી થઈ ગઈ એમ કોને તો. એટલે છે ને નવો સ્ટોક કેદી આવશે ખબર? કાલ રવિવાર છે એટલે કાલ શોપનું બહુ નક્કી નહીં બની રહી, કેમ કે ભાઈ આ સ્ટોક છે એ બધો ઓર્ડર કરવાનો છે ને કાલ જે સામાન મંગાવ્યો આવે તો એ બધું પાછું આમાં ફિટ કરશું, એ રીતનું છે. સામાન ઘણો બધો મંગાવ્યો તો 2-3 દિવસમાં છે ને પાછો નવો સ્ટોક આવી જાય, એટલે મંગળ બુધવારમાં નવો સ્ટોક આવવાનો છે, બધું ફિક્સ થઈ જાય આપણી દુકાનની અંદર. એટલે હવે છે ને હું જાઉં ઘરે, હું થાકી ગયો છું, આખો દિવસ ઊભા રહેવાનું થોડુંક અઘરું લાગે, કેમ કે આપણે આવી રીતનું કામ ન કર્યું હોય ને એટલે. ફેમિલી ઘરે પીવું ને ત્યાં લાઇટે વી ગઈ છે અને બધા જમવા બેઠા છે. અને આપણને નથી પસંદ એ શાક બેનું છે વારનું.
કાયમ રીંગણાનું થોડું બનાવે.
ફેમિલી જમી લીધું, લાઇટ હજી કંઈ આવી નથી, તો આશુબેન ને બધા આવી ગયા છે ધાબા પર, કેમ કે ગરમી થાય છે. અને પહેલાં તો યાર thank you યાર, દિલથી આભાર કે તમારો બધાનો એટલો બધો પ્રેમ મળ્યો કે બહુ દૂર દૂરથી આજ બધા શોપ ઉપર આવતા હતા, એટલે સારું લાગ્યું કે ભાઈ તમે શોપ ઉપર આવ્યા અમારી. અને કાલ રવિવાર છે ને રવિવારે સવારે 8 વાગે આ બ્લોગ આવશે. તો છે ને શોપ એક દિવસ બંધ છે અને નવો સ્ટોક બુધવારથી મંગળવારમાં આવી જાય, લાટ બધો ઘણો બધો. અને આપણી શોપની આઈડી છે ને એક જ છે, જે મેં મારી મેન ઇન્સ્ટા આઈડીમાંથી રીલ કોલેબમાં નાખેલી છે એ જ હતી. બાકી ઘણી બધી ફેક આઈડી બની ગઈ છે, તો ધ્યાન રાખજો. બાકી તમને આડી આવે તો રિપોર્ટ મારી દેજો. અને અત્યારે રિક્વેસ્ટ કરું કે જેને મારી આઈડી બનાવો મારા નામની, મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ શોપની આઈડી ન બનાવતો, કેમ કે અમે આગળ ઓનલાઈન ડિલિવરી કરવાના છે, એ બધું અમારો પ્લાન છે. અને પછી એમાંય સ્કેમ થવા માંડે, કેમ કે મારી ફેક આઈડી હોય તમને એમ લાગે કે મારી આઈડીમાંથી મેસેજ આપ, તમને રિપ્લાય મળે છે, એના કારણે. તો અત્યારે તો રિક્વેસ્ટ કરું છું કે ભાઈ મારી શોપની આઈડી જેને ફેક બનાવી હોય તો હટાવી લેજો, કેમ કે અમે એમાં અત્યારે રિક્વેસ્ટ કરું, પછી રિક્વેસ્ટ નહીં કરું. અમે લીગલી પણ કેસ કરી શકીએ છીએ, કેમ કે એમાં આગળ સ્કેમ થઈ શકે છે તમારા બધા સાથે મારી ફેક આઈડીમાંથી. એટલે કહું છું જેને બનાવ્યું હોય એ હટાવી લેજો, અને તમને બીજી આઈડી આડી આવે તો રિપોર્ટ મારી દેજો. અને મેં એટલું નહોતું વિચાર્યું કે ભાઈ હું શોપ ઓપનિંગ કરશું ને એટલો બધો તમારા બધાનો પ્રેમ મળશે, પણ બહુ સારું લાગ્યું. હવે ભવિષ્યમાં શું થાય તો નથી ખબર, પણ હજી થોડાક દિવસ હું 1-2 દિવસ શોપ ઉપર રહીશ, હોમમાં રહીશું. અને કાલ રવિવાર છે એટલે રવિવારે શોપ બંધ છે, પહેલી તારીખ જ છે ને કાલ, આજે 31 છે એટલે કાલ પહેલી તારીખ છે, પહેલી તારીખે શોપ બંધ છે. બાકી હવે ખબર નથી ભવિષ્યમાં શું થાય, જોઈએ હવે. બાકી બહુ બધી મજા આવી આજ. મેં આવું એટલું બધું નહોતું વિચાર્યું કે ભાઈ એટલા બધા કસ્ટમર આવી જાય ને આવું બધું થાય એમ. તો સારું લાગ્યું કે તમારા બધાનો પ્રેમ બહુ સારો મળ્યો. અને હવે ભવિષ્યમાં તમારી ઉપર છે ભાઈ, અમે કાંઈ નથી. પહેલાં હીરા ગયો હતો, પછી સોશિયલ મીડિયામાં તમારો બધાનો સપોર્ટ મળ્યો અને અત્યારે એક શોપ ઓપન કરી છે, જોઈએ છે. બાકી તો thank you. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય. એક વાત કહેતા ભૂલાઈ ગયું યાર, એ શોપનો નંબર છે ને એમાં પ્લીઝ કોલ ન કરતા, કેમ કે યાર અત્યારે ઓલ ઓવર છે ને 900 કોલ આવી ગયા છે એટલા દિવસમાં. કેવી રીતે મેનેજ કરવું? એક નાની અમથી રિક્વેસ્ટ છે. એ ઓનલાઈન ઓર્ડરનું ચાલુ થઈ જાય ને ત્યારે હું તમને કહી દઈશ યાર. સારું હાલો, પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, કેમ કે એ રીતના હું કોલ ઉઠાવી જ ન શકું. એટલા બધા કોલ આવે તો કેવી રીતે શોપ મેનેજ કરવી, યુટ્યુબનું કરવું કે ભાઈ તમારી સાથે વાત કરવી? તો સોરી, પણ એ છે ને સ્પેશિયલ વોટ્સઅપ છે અને Jack Lifestyle Fashion કરીને ઇન્સ્ટાગ્રામમાં, ઓલો ઇન્સ્ટામાં હું વોટ્સઅપમાં ચેનલ પણ બનાવશું, તો એ જોઈન કરી લેજો. બાકી સારું હાલો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, બાકી મળીએ હવે કાલે તમને, બાય બાય.